હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. વહેલા વહેલા ઉઠી ગયા છે અને વરસાદ પણ ચાલુ છે રાતના બાર વાગ્યાનો. છોકરા ઉઠી ગયા છે, જોઈ વહેલા વહેલા વહેલા. આમ જો, મેહુલભાઈ આવી ગયા છે ગામમાં. જો લક્ષ્મી અમારે ઉઠી ગઈ વહેલી વહેલી. વાગી ગયા છે આઠ વાગી ગયા છે, જોઈ લો. અને હવે લેવા જ આમ જો લસણ ફોલાય વહેલો વહેલો. અને કિસ્સો અમારે આવી જાય ગામમાં છે, અવની પણ આવી જાય ગામમાં, પલળતા પલળતા કપડાં નવા બદલાઈ જ ત્યાં બીજા. અને હવે જઈ રહ્યો છું થોડો બારે. વરસાદ પણ હજુ ચાલુ છે થોડો થોડો. હું જઈ રહ્યો છું દુકાન પર, દુકાને નાસ્તો લેવા માટે. જો વરસાદ પણ બાર વાગ્યાનો એક ધારો ચાલુ છે, તો ચાલુ વરસાદમાં હવે દુકાને વસ્તુ લેવા જઈ રહ્યો છું. ચાલો તો ચાલુ વરસાદમાં હું નીકળી ગયો બહાર. જો બાઈક આખી રાતના પલળ્યા હે ભાઈ. મકી અમારે ડોલ ભરેલી છે. મકી વહેલી વહેલી ઉઠી ગઈ તો આઠ વાગે ઉઠી. પાણી ભરાઈ ગયું છે જો દરવાજાની આગળ. ઢોરાને પાણી ઊભા હે, હક્કા પાણી ભરાઈ ગયું જોઈ લો દરવાજાની આગળ. હવે હું જઈ રહ્યો છું દુકાને છોકરાઓને ખાવાનું લેવા માટે. જો પાણી જઈ રહ્યું છે, પડે એવું હરવે હરવે હેડવું પડશે. જો આ બાજુ પણ નેરી ભરાઈ ગઈ છે. શું જાણો કहाँ પે? હા, વહેલા વહેલા ઉઠી ગયા ડબલે જવારા. પાણીની આવક ફૂલ છે. ના ભેંસું લઈને બહાર નીકળી ગયા છે માણસો. જો નેરીમાં ફૂલ પાણી ચાલુ થયું. હાલ વરસાદ ધીમો રહ્યો છે એટલે હવે હું આવી ગયો છું બહાર. છોકરા છત્રી લઈને બહાર નીકળી ગયા છે. જો અમારે ભાણો હઈ રહે. બાર વાગ્યાનો એક ધારો વરસાદ ચાલુ છે. હજુ પણ આમ તો ચાલુ છે, થોડો થોડો છાંટા તો ચાલુ જ છે, પણ ધીમો પડી ગયો છે. જો ફરી પાણી આવી ગયું છે. આ પાણીમાં ચાલવાનો છે શેઠ સુધી. પડે એવું એટલે હરવે હરવે અડવું પડશે. આ નેરી તો ફૂલ ભરાઈ જશે. હવે આ પાણી પાંચ દિવસ સુધી ખાલી ખાલી નહીં થાય નેરી યારી. જો ખાડો આવ્યો હમણાં પડો ખાડામાં. નેરી એકદમ ફૂલ ભરી ગઈ છે, રોડ સુધી ભરાઈ ગઈ છે. જો સામે રોડ સુધી છે ને. આંબા કાકાને કોક કોક કહો કે વરસાદ બંધ કરાવે, આમનામ વરસાદને મેલ મેલ કરે. હવે આ નાલું કરી દેવાની જરૂર છે. અને આ ભેંસ દુવેરા જોઈ લો. હા, રોડ સુધી પાણી ભરાઈ ગયું છે, જોઈ લો. પાણીની આવક ફૂલ છે, જોઈ લો. રોડ પણ ભરાઈ ગયો છે આ બાજુનો. આ રસ્તો જાય છે પેદાશપુરા, આના રસ્તો જાય છે Radhanpur બાજુ. તો રસ્તાઓ ફૂલ જામ થઈ ગયા છે પાણી. તો ફરી પાણી આવી ગયું છે. પાણીમાં પાણીમાં આજ ચાલવાનું છે. હવે અહીં આવશે ગારો, એટલે ગારામાં હરવે હરવે ચાલવું પડશે.
જેવો ગારો હા પડે હું વધારે. ભરતભાઈ અમારે વહેલા વહેલા ઉઠી ગયા છે, દુકાને આવી ગયા છે. હા, અત્યારે નહીં વાંધો આવે એમ. તો વહેલા વહેલા ભરતભાઈ દુકાને ઉઠી ગયા છે, લો આવી ગયા છે વહેલા. Good morning. હા, ચાલો તો દુકાને ખાવાનું છોકરા માટે લઈ લો. હેલો ગાઈસ, દુકાને ખાવાનું લઈ લીધું છે, જોઈ લો છોકરાઓ માટે. અને હવે હું જઈ રહ્યો છું ઘરે. તો વિડીયોને જોતા રહો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. છોકરાઓ વહેલા વહેલા જો ડબલે જવા આવી ગયા છે છત્રી લઈને. આ તો અમારા ગામનો ભાણો લાગે. વળી પાણીમાં જવું પડશે ઘરે. વરસાદ હવે બંધ થઈ ગયો, સામાન્ય છાંટા આવેલા એટલે વસ્તીની અવર જવર બહાર નીકળી ગઈ છે હવે. જો આ બાજુ એક જણ જાય છે, આ બાજુ પણ માણસો જઈ રહ્યા છે અને હવે પાણીમાં આપણે પણ પાછા જઈએ. ચાલો, આંબા કાકાને કોક કહો કે ચા બંધ કરે. હવે પાછા પાણીમાં અમે આવી ગયા છો. પૂરી નેરી ભરી છે, જોઈ લો. પાણીમાં જ ચાલવાનું હોય આમનામ પાંચ દિવસ સુધી. ખાડો આવી ગયો હતો, હમણાં પડો જ ખાડામાં. ધાબા ઉપર આવી ગયા છો અને ચકલાને હવે ચોખાને આપણે નાખી દો. જોઈ લો, હજુ એક વખત લેતા આવું.
ચકલા હવે ચોમાસામાં જ્યાં જાય એટલે ઉપર નાખી દઉં ધાબા ઉપર. એટલે હવે ચકલાને વાંધો નહીં. નાસ્તો આવી ગયો ચકલાને માટે, જોઈ લો ગાંઠિયાને ચોખા નાખી ત્યાં છે. હમણાં ચકલાને કાબરું બાબરું બધું આવી જશે, જોઈ લો. હવે અમે જઈ રહ્યા છે નીચે. ચાલો હવે કોફી નહીં પી નાખો, બનાવે એટલે. રસોડામાં આવી ગયા છે, કોફી બનેલી છે, જોઈ લો. આપણા માટે, તું માટે ચા હવે બનશે. હેલો ગાઈસ, સાંજ પડી ગઈ છે, જમીન હવે નીકળી ગયા છે અને વરસાદ પણ બંધ થઈ ગયો છે. આજે સવારનો વરસાદ ચાલુ હતો પણ એક બે વાગે બંધ થઈ ગયો છે. મેં તો જમીનમાં નીકળો હવે ચાલવા માટે. હું ભરતભાઈ બંને બહાર નીકળી ગયા ચાલવા માટે. ઉપર ખાયરા લાગે. જો બાઇક આવેલો છે પાછળ. તો હવે અમે પણ નદી સુધી ચાલવા જઈએ. તમારે પણ ચાલવું હોય તો આવી જાઓ ચાલવા માટે. જલારામને ફોન કર્યો પણ જલો કે હવે મારા હેડે એમ નહીં, ખવાઈ ગયું ઘણું, એટલે હવે એ આવશે નહીં, તો અમારે જવું પડશે. તો વિડીયોને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા તો ચાલો મળીએ નવા બ્લોગમાં. Bye bye.